ભાઈ ગાંડો લાકડા જેવો ઓર્ડર પડ્યો, લાકડા જેવો. હું વાત છે ભાઈ, ભગવાન મારું સાંભળતા લાગે. જો બે મલ્ટીપલ ઓર્ડર પાડી દીધા, 117 રૂપિયા. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજે છે દિવાળી, તો બધા મારા રાઇડર ભાઈઓ અને આપણા ફોલોવર્સ અને સબસ્ક્રાઈબરને દિવાળીની બહુ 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 શુભેચ્છા. તો ઘણા ટાઈમ પછી હું આજે કામે જવાનું છું, એટલે ઝોમેટોમાં હું કામે તો જતો હતો, પણ હું ઘણા ટાઈમથી વિડીયો નહોતો બનાવતો, જે આ ડેઈલી કામ કરું ને એના. તો આજે દિવાળી છે ને આજે ડિનર પ્લસ લેટ નાઇટની મસ્ત મજાની ઓફર છે ઝોમેટોમાં. કંઈક 525 રૂપિયાની ઓફર છે. એમાં 4 ગીગ કમ્પ્લીટ કરવાની અને એના સિવાય 14 ઓર્ડર કમ્પ્લીટ કરવાના. અને જો 14 ઓર્ડર કમ્પ્લીટ ના થાય તો 590 રૂપિયા જેટલી કમાણી થઈ જવી જોઈએ, તો એ ઓફર મળી જાય. એટલે 525 રૂપિયાની ઓફર મળી જાય અને એના સિવાય ઓર્ડરના પૈસા જે હોય ને એ અલગથી. તો આજે એ ઓફર આજે આપણે કમ્પ્લીટ કરવાની છે. અત્યારે તો 4-5 વાગ્યા છે, પણ આજે 7 વાગ્યાથી લઈને તો રાતના 3 વાગ્યા સુધીનો વિચાર છે કરવાનો. પછી જો જે રીતનું રે એ રીતનું તો મસ્ત મજાના ઝોનમાં જઈને સૌથી પહેલાં તો ઓનલાઈન થઈ જાય. તો ભાઈ મસ્ત મજાનો ઝોનમાં આવી ગયો છું ને ગાડીમાં બેગ બેગ એ બાંધી લીધું છે. હવે તમને બધાને એમ થતું હોય કે નવી ગાડી લઈ લીધી તો આ જૂની ગાડીમાં કેમ હજી યુઝ કરે છે? તો એમાં એવું છે કે ઓલી ગાડીમાં છે ને હજી આપણે નંબર પ્લેટ ને એ બધું આવ્યું નથી, એટલે મેં કીધું નંબર પ્લેટને પ્રોપર આવી જાય ને પછી જ આપણે એ ગાડીથી ચાલુ કરવાનું છે. અને અત્યારે તો હજી ઓનલાઈન નથી થયો, કારણ કે 7 વાગવામાં હજી 3 મિનિટની વાર છે. એટલે મેં કીધું 3 મિનિટ થઈ જાય એટલે 7 વાગે પછી ઓનલાઈન થઈ જાય, એટલે પછી જે ઓર્ડર પડે એ ઓલી ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર હે ને એમાં જ ગણાય. એટલે મેં કીધું 3 મિનિટ વાટ જોઈ જાઉં. નવી ગાડીથી શરૂઆત આપણે નંબર પ્લેટ લાગી જાય પછી મસ્ત મજાની કર્યું. એમાં તો પ્રોપર આપણે ઘણા બધા બ્લોગ બનાવવાના છે. તો મસ્ત મજાના જોઈ લ્યો, 7 વાગી ગયા છે. હવે સૌથી પહેલાં તો આપણે ઓનલાઈન થઈ જાય. તો ભાઈ ઓનલાઈન થઈ ગયો છું અને મસ્ત મજાનો હવે ઓર્ડર પાડી દો. અત્યારે તો લસકાણા સાઈડ છું, હવે અહીંયાથી જરાક જગાતનાકા સાઈડ જાઓ એટલે ત્યાં જઈને ઓર્ડર પડે, એ પહેલાં ઓર્ડર પડી જાય તો વધારે સારું. પણ કંઈ નહીં, આપણે ઓર્ડરનો વેઇટ કરીએ. તમારે ભાઈ ઓલમોસ્ટ અડધી કલાક સુધી વાટ જોઈ. જો અત્યારે કેટલા 7:25 થઈ છે, એટલે અડધી કલાક વાટ જોઈ એ પછી ઓર્ડર પડ્યો. 42 રૂપિયાનો ઓર્ડર છે. આપણે અહીંયા પાસેથી જ લેવાનો હોય, ઓલી સાઈડ બર્ગર કિંગ છે ને ત્યાંથી લેવાનો છે. અને અહીંયા 5 કિલોમીટર જેટલું દેવા જવાનું છે, 42 રૂપિયા દે છે. હાલો પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. પડ્યો પડ્યો આજનો દિવાળીનો પહેલો ઓર્ડર પડ્યો. અહીંયા બેઠા બેઠા સ્લાઇડ માર દઉં, સ્લાઇડ મારી દીધું. ભાઈ ઓર્ડર હજી રેડી નથી, કંઈ નહીં, આપણે અહીંયાથી ફરીને ઓલી સાઈડ બર્ગર કિંગે તો પોગીએ પહેલાં. ભાઈ મસ્ત મજાનો જોઈ લો, બર્ગર કિંગે પોગી ગયો છું. અને ભાઈ અરે પોર્ટરવાળાએ ફૂડ ડિલિવરી ચાલુ કરી દીધું. ભાઈ સાહેબ લ્યો, અમારા ધંધા પર લાત મારવાના કે હું? પોર્ટલ આવું બધું નહીં કરવાનું મારા વાલા, પોતાના કામથી કામ રાખો, ફૂડ ડિલિવરી ચાલુ ન કરી દેતા. તો ભાઈ મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે અને આ ઓર્ડર દેવા જવાનો છે કઠોદરા. અરે યાર એ સાઈડ નહોતું નાખવું, કારણ કે ત્યાંથી ચાલુ 3-4 કિલોમીટર એમને પાછું આવવું પડશે. કંઈ નહીં, જવું તો પડશે મારા વાલા, બીજો કોઈ ઓપ્શન છે નહીં. હાલો ભાગી. જો ભાઈ તમને એક વસ્તુ દેખાડું, માણસને મહેનત કરવી હોય ને તો એ ગમે એ રીતે કરી લે. જો ઓલા સામે સ્વિગીવાળા ભાઈ છે, જો પગ કામ નથી કરતા પણ તો એ કરે છે મહેનત ભાઈ. તો ભાઈ, મસ્ત મજાનો કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે. એમ કેશ ઓન ડિલિવરી હતું, પૈસા એમણે ઓનલાઈન જ કરી નાખ્યા. મારી દઉં ડિલિવર. જોઈ કેટલા પૈસા મળ્યા. 43 રૂપિયા મળ્યા. ભાઈ, 43 રૂપિયામાં અમારું ભેગું નહીં થાય, જરા વધારે દ્યો. 5 કિલોમીટર કાપ્યું અને 25 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે અહીંયાથી કઠોદરા, હું અહીંયાથી હે ને પાછું 4 કિલોમીટર તો એમને પાછું જવું પડે, ત્યાં જ સાલો ઓર્ડર પડીએ. એટલે આ 5 કિલોમીટર આ ને બીજા 4 કિલોમીટર, એટલે 9 કિલોમીટર પડ્યો આ ઓર્ડર. તો ભાઈ, ઓલમોસ્ટ 15એક મિનિટ સુધી વાટ જોઈ, વાં ગઢપુરથી એમને પાછો આવ્યો અને પછી અત્યારે 31 રૂપિયાનો ઓર્ડર પડ્યો છે. આ સબવેનો છે. અહીંયા 1 કિલોમીટરથી જ લેવાનો છે અને 3 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો છે. હાલો, પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. ભાઈ, મસ્ત મજાનો સબવે પહોંચી ગયો છું. જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. જો કે રેડી છે, મને ખબર છે. વચ્ચે જ ઓલું લે ભાઈ, સેલ્ફી માંગી. હા, હું આપી દઉં સેલ્ફી. ચાલો, પહેલાં કઈને સેલ્ફી આપી દઉં ને. જો અહીંયા લખ્યું જ છે ઓર્ડર is ready. બોલો ભાઈ, વાટ જ જોતો હે, કઈની ઓર્ડર એ લઈ લઉં અને પહેલાં તો સેલ્ફી આપી દઉં, આપી દઉં, આપી દઉં, આપી દઉં. તો ભાઈ, ઓર્ડર લઈ લીધો છે અને આ ઓર્ડર દેવા જવાનો છે આપણે કાપોદરા સાઈડ. અચ્છા ભાઈ, કાપોદરા, હીરાબાગ ને કતારગામ ને એ સાઈડ ઓર્ડર હોય ને તો જે કંઈક મજા આવે, કારણ કે અહીંયા હે ને પાછો ઓર્ડર પડી જાય તરત, ગમે ત્યાં ઓર્ડર ડિલિવર કરીએ ને તો. આ લસકાણા અને કામરેજ ને પાસોદરાની સાઈડ જો બાય ચાન્સ ઓર્ડર પડે ને તો અહીંયા પાછો બીજો ઓર્ડર પડે નહીં, એટલે પછી મજા ન આવે. તો કંઈ નહીં, હાલો કાપોદરા નીકળીએ જલ્દી જલ્દી. તો ભાઈ, કસ્ટમરને મસ્ત મજાનો ઓર્ડર આપી દીધો છે. જો સામે બધા ફટાકડા ફોડે છે મસ્ત મજાનો. ફોડો ફોડો એકાદો, હું એ જોઉં. તો કંઈ નહીં, કસ્ટમરને ઓર્ડર આપી દીધો છે. કેશ ઓન ડિલિવરી હતો, પૈસા લઈ લીધા. મારી દઈએ ડિલિવર, મારી દીધો ડિલિવર. એ જો ઓલું જાય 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 જાય, ચાલો જા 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 જા, જલ્દી જલ્દી જલ્દી, બરાબર બરાબર. રોકેટ ફૂટ્યું. તો કંઈ નહીં, 30 રૂપિયા મળ્યા. આપણે કેટલા 4.1 કિલોમીટર ખેંચ્યું અને 19 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. વેરી ગુડ, મસ્ત મજાનો. હવે પાછો ઓર્ડર પાડી દો અને મોટો ઓર્ડર પાડી દો યાર. હું વાત છે ભાઈ, ભગવાન મારું સાંભળતા લાગે. જો બે મલ્ટીપલ ઓર્ડર પાડી દીધા 117 રૂપિયાનું. અરે ભાઈ, પિકઅપ જોઉં તમે ખાલી, 7 કિલોમીટરનું પિકઅપ અને 8 કિલોમીટર દેવા જવાના ટોટલ. બે ઓર્ડર છે. અરે બાપ રે, કંઈ નહીં, હાલો ભાગીએ. બીજું તો હું 7 એટલે કેટલા, 8 દુ 16 ને કેટલા 15 કિલોમીટર થાય. 15 કિલોમીટરના 117. ભાઈ, ઝોમેટો ઓછા છે પૈસા. કંઈ નહીં, પહેલાં તો હાલો ઓર્ડર એક્સેપ્ટ કરી લો. મને એવું લાગે વચ્ચે પૂગીને તો એકાદો ઓર્ડર તો જોજે કેન્સલ થઈ જાય, કોઈક બીજા રાઇડરમાં વયો જાય. તો ભાઈ, આ પહેલાં રેસ્ટોરન્ટ દર્શનનો હોટલે પહોંચી ગયો છું અને ત્યાં જો બરાબરની ભીડ છે. આજે દિવાળી છે એટલે ખાવાય બધા બહુ બહાર આવ્યા છે. મેં સ્લાઇડ મારી દીધું ને 5 મિનિટનો વેઇટ બતાવે છે. ઓલો લાસ્ટ ઓર્ડર ડિલિવર કર્યો ને ત્યાંથી કેટલા 100 મીટરે હતું, એટલે અહીંયાથી હજી જે બીજું રેસ્ટોરન્ટ છે ને એ ઓલમોસ્ટ હું આમ તો 7 કિલોમીટર જેટલું છે. હવે આ અહીંયા વેઇટ કરી જો, ત્યાં સુધીમાં જવાનું કીએ તો જા હું, નકર ભાઈ મને જ લાગતું નથી, કારણ કે ત્યાં સુધીમાં જો અહીંથી 7 કિલોમીટર એટલે ઓલમોસ્ટ 15 એક મિનિટ તો એ થાય, એટલે મને એવું લાગે છે ત્યાં સુધીમાં ઓલો ઓર્ડર કોક બીજા રાઇડરને વયો જાય, પછી જોયું જાય. હવે આ અહીંયા કેટલી વાર લગાડે જોઈએ હવે, કારણ કે અહીંયા જો ફૂલમ ફૂલ ભીડ છે બરાબરની. ભાઈ, મને એમ થયું કે ઓર્ડરને બનતા હજી વાર લાગશે, પણ સાલો તરત રેડી થઈ ગયો એક જ મિનિટમાં. હાલો, હેલ્મેટ છે, કંઈ નહીં, હાલો મૂકી દઈએ આમાં.
તો ફાઇનલી ભાઈ, આ પી ભગત તારાચંદ રેસ્ટોરન્ટે પહોંચી ગયો છું. મારી દઉં સ્લાઇડ, ઓર્ડર રેડી છે કે નહીં? રેડી જ હોવું જોઈએ, કારણ કે 7 કિલોમીટર ખેંચીને આવ્યો એટલે ઓલમોસ્ટ 15એક મિનિટ તો લાગી મને. તો ભાઈ, આ બીજો ઓર્ડર એ મસ્ત મજાનો લઈ લીધો છે અને આ બંને ઓર્ડર દેવા જવાનો છે ગોડાદરા. કસ્ટમર અલગ છે, પણ એ એડ્રેસ દે છે ગોડાદરાનો. હા, ખબર નહીં ભાઈ, હવે અહીંયા ઓલા વોચમેન ભાઈને પૂછી જાઓ પેલા, એમને ખબર હશે. કંઈ નહીં, હાલો ભાગી આપણે ગોડાદરા. અહીંયા પહેલો ઓર્ડર છે એ કસ્ટમરને દઈ દીધો છે, એટલે જે બીજા રેસ્ટોરન્ટેથી ઓર્ડર લીધો હતો ને એનું એડ્રેસ પહેલાં દેખાડ્યું. અને સાલો ઓલો બીજો કસ્ટમર છે ને જે દર્શન હોટલવાળો, મેં એને કીધું કે મેં કીધું ભાઈ, મારા બે મલ્ટિપલ ઓર્ડર છે, મેં કીધું આમાં જે પહેલું એડ્રેસ દેખાડે ને ત્યાં મારે જવાનું હોય. તો એ કે આ શું હેરાન કરવાના, તમે નવા ધંધા ચાલુ કર્યા છે. મેં કીધું ભાઈ, તું મારી હાથે વાત ન કર, મેં કીધું કંપની હાથે વાત કર, અમને તો જે કંપની કે એ હિસાબે અમારે જવાનું. કંઈ નહીં, એ ભાઈ કંઈ વધારે ખાધ્યા હે. કંઈ નહીં, હાલો હવે જલ્દી જલ્દી એને આ ભાઈ એને જરાક ઠંડા પાડીએ, ઠંડા. કેટલા કિલોમીટર છે જો અહીંયા 2.4 કિલોમીટર બતાવે છે એનું. તો ભાઈ, આ બીજા કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે. કેશ ઓન ડિલિવરી હતું પણ એને ઓનલાઈન કરી દીધા. પહેલાં તો મેં સમજાવ્યું કે ભાઈ, મેં કીધું આ રીતની કંઈ પ્રોસેસ હાલે, અમારા હાથમાં કંઈ ના હોય. તો ભાઈ કે અચ્છા એવું છે, કે સારું સારું, કંઈ વાંધો નહીં ને. આ મેં વાંધો એની મારી દીધો 117 રૂપિયા મળ્યા. ટોટલ 15.6 કિલોમીટર ખેંચ્યું ને કલાકમાં બંને ઓર્ડર ડિલિવર કર્યા. લોંગ ડિસ્ટન્સના થોડાક વધારે દઈ ગયો ઝોમેટો. અને અત્યારે જો હું ઝોનની બહાર છું એટલે 2-3 કિલોમીટર તો અંદર જવું પડે, ત્યાં જ ઓર્ડર પડીએ. અહીંયા લાગતું નથી કે ઓર્ડર પડીએ. ભાઈ દીધા તો ખરા એક્સ્ટ્રા, ઓલા 117 રૂપિયા તો ઓર્ડરના હતા ને બીજા 4 રૂપિયા એક્સ્ટ્રા દીધા. અરે ફોડો ફોડો ફટાકડા, એક 4 રૂપિયા એક્સ્ટ્રા દીધા. ઓકે લ્યો ભાઈ, પડ્યો પડ્યો ઓર્ડર પડ્યો, નાનો ઓર્ડર પડ્યો, 26 રૂપિયાનો ઓર્ડર હે. અરે ભાઈ, પિકઅપ જો તમે 2.63 લેવા જવાનો, ત્યાંથી 1.7, એટલે આ પિકઅપના તો પૈસા નથી મળતા, ખાલી ડ્રોપના પૈસા મળે છે. તો લાપીનોઝનો ઓર્ડર છે અને એક વસ્તુ મસ્ત મજાની થઈ છે, એ હું તમને થોડીક વાર પછી દેખાડું, ખુશખબરી છે થોડીક. તો ભાઈ, મસ્ત મજાનો લાપીનોઝનો ઓર્ડર લઈ લીધો અને તમને કહેતો હતો ને ખુશખબરી ખુશખબરી, એ તમને જો દેખાડું. જો અત્યારે આ તમે ડિનર પ્લસ લેટ નાઇટની જે પહેલાં મેં તમને દેખાડી હતી ને, એમાં શું હતું કે આપણે 590 રૂપિયા જેટલા ઓલો ટાર્ગેટ કમ્પ્લીટ કરવાનો હતો, એની જગ્યાએ જો અત્યારે 500 રૂપિયા આવી ગયું. અને એના સિવાય ઓર્ડરનું, એક મિનિટ, ઓર્ડરનો જો પહેલાં કેટલા 14 ઓર્ડર કમ્પ્લીટ કરવાના હતા, એ હવે છે ને 12 ઓર્ડર આવી ગયા. એટલે ભાઈ એ એક વસ્તુ સારી કરી છે. મને લાગે રાઇડરો એટલા બધા કંઈ આવ્યા નહીં હોય એટલે ઝોમેટોવાળાએ થોડુંક ઓછું કરી નાખ્યું, 12 ઓર્ડર પર 525 રૂપિયા કરી નાખ્યા. બહુ સારું, બહુ સારું.
પછી એ મસ્ત મજાનો ઓર્ડર ડિલિવર કરી નાખ્યો અને એના પછી મને ભૂખ લાગી હતી એટલે ચાઇનીઝ રોલ ખાવા બેસી ગયો. હવે ચાઇનીઝ રોલ ખાતો તો ત્યાં તો જ એક બીજો ઓર્ડર પડ્યો 41 રૂપિયાનો. પછી જલ્દી જલ્દી રેસ્ટોરન્ટે પહોંચી ગયો અને ત્યાંથી ઓર્ડર લઈને કસ્ટમરની લોકેશન પર પહોંચીને મસ્ત મજાનો ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એના પછી ઓર્ડર નહોતો પડતો એટલે ચા પીવા બેસી ગયો. ચા પીતો તો ત્યાં તો જ હજી એક ઓર્ડર પડ્યો 41 રૂપિયાનો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી એક 45 વાળો ઓર્ડર પડ્યો, જેમાં 4 કિલોમીટરનું પિકઅપ હતું ને 5 કિલોમીટરનું ડ્રોપ હતું. બડી બેઈમાની છે. એના પછી એક નાનો 20 વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો.
તો ભાઈ અત્યારે વાગ્યા છે જોઈ લ્યો 12 વાગ્યા છે અને અત્યારે કેટલી કમાણી થઈ છે એ તમને કહું તો એક જ મિનિટ. જો 12 વાગ્યા એટલે 00 થઈ ગયું. અલા ઓર્ડર પડ્યો જો ઓર્ડર પડ્યો 59 રૂપિયાનો ઓર્ડર છે, એટલે એમ તો 45 રૂપિયાનો ઓર્ડર છે, પણ 12 વાગ્યા પછી એને હે ને અત્યારે 12 વાગ્યા પછી ઝોમેટો છે ને હરેક ઓર્ડર પર 30% એક્સ્ટ્રા આપે છે. અહીંયા પિકઅપ જો 4 કિલોમીટરનું પિકઅપ છે ને, ત્યાંથી 3 કિલોમીટરનું છે, એટલે હરખે હરખું જ કરી નાખે ચાલુ. જો અહીંયા કેટલા 30% એક્સ્ટ્રા છે, કંઈ નહીં, એક્સેપ્ટ તો કરી લઉં. એક્સેપ્ટ કરી લીધું અને હવે તમને દેખાડું કે કઈ રીતનું છે અત્યારે. જો તો અત્યારે આપણે આ 525વાળી કમ્પ્લીટ કરવાની છે ને, તો એમાં અત્યારે જો 361 સુધીની કમાણી થઈ અને 9 ઓર્ડર કમ્પ્લીટ થયા, એટલે આપણે 500 રૂપિયાની કમાણી થઈ જાય તોય હાલીએ અને 12 ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય તોય હાલીએ. એટલે 500 રૂપિયામાં કેટલા 140 રૂપિયા બાકી છે, એટલે જો કે એ તો થઈ જાય. રાતના 3 વાગ્યા સુધી કમ્પ્લીટ કરવાનું છે. અને અત્યારે આ 10મો ઓર્ડર પડી ગયો અને આના પછી 2 ઓર્ડર કમ્પ્લીટ કરે તોય થઈ જાય. અને આ કમ્પ્લીટ ન થાય, જો કે થઈ તો જાહે જ, બાય ચાન્સ ન થાય તો અત્યાર સુધી જો એક ઓફર તો મળી ગઈ છે, એ તમને દેખાડું કઈ ઓફર મળી ગઈ. એક જ મિનિટ હો, એક જ મિનિટ, એક જ મિનિટ. એટલે તારે તો જો અત્યારે ઓલી દિવાળીની છે ડિનર પ્લસ લેટ નાઇટ હતી ને, એના સિવાય આ છે ને દિવાળીની ડિનરની ઓફર હતી. તો ડિનરની ઓફર જો 350 રૂપિયા તો મળી ગયા છે, એટલે પણ આપણે 525 રૂપિયા લેવાના છે. તો જો અત્યાર સુધીનું આટલું છે, આટલાની કમાણી થઈ છે અને આ રીતે છે. તો હાલો હવે જલ્દી જલ્દી ઓલો ઓર્ડર લેવા જઈએ પહેલાં તો. ભાઈ પોગી ગયો અક્ષર પાઉંભાજીએ, જોયું ઓર્ડર રેડી છે કે નહીં. 4 કિલોમીટરથી આવ્યો, રેડી હોય તો સારું. હાઈશ ભાઈ, રેડી જ છે ઓર્ડર. ચાલો કંઈ નહીં, મસ્ત મજાનો જલ્દી જલ્દી લઈ લઉં. અને જો હે ને 12 વાગ્યા પછી આપણે ઓલું 30% એક્સ્ટ્રા આપે ને પર ઓર્ડર, એમાં જો શું કહેવાય આપણે પિકઅપ હાવ પાસે હોય ને તો ક્લિયર ફાયદો થાય. બાકી તો આમ પિકઅપ 3-4 કિલોમીટરનું પિકઅપ આપે ને તો સાલું હરખે હરખું જ થઈ જાય. તો ભાઈ મસ્ત મજાનો ઓર્ડર લઈ લીધો છે ને આ ઓર્ડર દેવા જવાનો છે નાના વરાછા જગાતનગર સાઈડ. ભાઈ એ સાઈડનો ઓર્ડર હોય ને એટલે મને કંઈક અલગ જ ખુશી મળે, કારણ કે છે ને એ એરિયો જાણીતો એટલે અહીંયા કામ કરવાની મજા આવ્યા કરે. બસ ઓર્ડર પડ્યા કરવા જોઈએ. તો ભાઈ આપી દીધો કસ્ટમરને ઓર્ડર, મારી દઉં ડિલેવર, મારી દીધો ડિલેવર. અને છે ને હવે એકાદો પિકઅપ પાસે હોય ને એવો એકાદો ઓર્ડર પડે ને તો હું તમને દેખાડું કે પિકઅપ પાસે હોય તો કેટલો ફરક પડે અને પિકઅપ દૂરથી લેવાનું હોય તો કેટલો ફરક પડે. જો અત્યારે આમાં 57 રૂપિયા મળ્યા, 6.7 કિલોમીટર ખેંચ્યું અને અત્યારે નવો ઓર્ડર પડ્યો છે. તો આમ જો આમાંય પિકઅપ આગું જ છે. ટોટલ કેટલા 27 રૂપિયાનો ઓર્ડર છે અને એમાં 30% જે એક્સ્ટ્રા છે ને એ છે. આપણે 2 કિલોમીટર એટલે 2.5 કિલોમીટર જેટલું છે ને ત્યાંથી ઓર્ડર લેવાનો છે અને 1 પોઈન્ટ એટલે 2 કિલોમીટર આજુબાજુ દેવા જવાનો છે. કંઈ નહીં, હાલો એક્સેપ્ટ કરી લો. આ એ આગું જ છે, નકર પાસે હોત ને તો દેખાડત. ભાઈ મસ્ત મજાનો લાપીનોઝેથી ઓર્ડર લઈ લીધો છે, ભાગી જાય કસ્ટમરની લોકેશન પર. અને છે ને આ રીતે મોટી ઓફર હોય ને તો કામ કરવાની કંઈક અલગ જ મજા આવે. કાલે કેટલા 400 રૂપિયાની ડિનર પ્લસ લેટ નાઇટની હતી, એની આગળ એ કેટલા 400 રૂપિયાની હતી. હું તમને થોડીક વારમાં દેખાડું ત્યારે કેટલાની કમાણી થઈ હતી. તો ભાઈ દઈ દીધો ઓર્ડર કસ્ટમરને, મારી દઉં ડિલિવર. ફટાકડા જ ફટાકડા ફૂટે છે ભાઈ, થોડો થોડો કંઈ ફૂટે. 35 રૂપિયા મહિના, 4.3 કિલોમીટર થઈ ગયું, 15 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. જો ડે અને આ
હા, ત્યાં તો હજી કાલે 12 વાગ્યા પછી દેખાડે છે. આ જો મેં 400 વાળી આ એક ઓફર કમ્પ્લીટ કરી, અલા ઓર્ડર. ઓ ભાઈ, અરે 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 અરે, અરે અરે, આ શું થઈ ગયું? એક મિનિટ, પહેલાં સ્ક્રીનશોટ લઈ લેવા દો. ભાઈ, બે ઓર્ડર છે ભાઈ, 174 રૂપિયાનો ઓર્ડર છે, એટલે ટોટલ 133 રૂપિયાનો ઓર્ડર છે અને એમાં 30% જે એક્સ્ટ્રા મળે છે ને એ છે. ભાઈ, ગાંડો લાકડા જેવો ઓર્ડર પડ્યો, લાકડા જેવો. 4 કિલોમીટરનું પિકઅપ છે અને 15 કિલોમીટર દેવા જવાનું, એટલે ટોટલ 19 કિલોમીટર છે. પહેલાં તો હાલો એક્સેપ્ટ કરી લો ઓર્ડર. ભાઈ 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 ભાઈ, એક જ મિનિટ, હવે હું દેખાડતો હતો તમને એ દેખાડતો પેલા. એ જો આની પહેલાં 400વાળી સન્ડે ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર કમ્પ્લીટ કરી હતી, તો અહીંયા આટલાની કમાણી થઈ હતી. એમાં બધું મિક્સ છે ભાઈ. આગલા દિવસનું રાતે 12 વાગ્યા પછી, પછી એના આગલા દિવસે પાછી 400વાળી ઓફર કમ્પ્લીટ કરી હતી, ત્યારે કંઈક કમાણી આ રીતે છે. તો છેલ્લા 3 દીમાં તો મજા આવી ગઈ કામ. સાંજે 7 વાગે ચાલુ કરું અને 7 વાગ્યાથી લઈને તો રાતનો 3 વાગ્યા સુધી ખેંચી લો મસ્ત મજાનું. તો ભાઈ, મસ્ત મજાનો મેકડોનાલ્ડ એઆર મોલે પહોંચી ગયો છું અને આમાંથી એક ઓર્ડર રેડી થઈ ગયો છે અને એક ઓર્ડર રેડી નથી થયો. ભાઈ, મસ્ત મજાના બંને ઓર્ડર લઈ લીધા છે અને બેસ્ટ વસ્તુ એ છે કે આ ઓર્ડર છે ને આમાંથી એક ઓર્ડર છે ને મારા ઘર સાઈડનો છે. એટલે રાઇડરને સૌથી વધારે ખુશી ક્યારે થાય ખબર? જ્યારે મતલબ બંધ કરવાનો ટાઈમ હોય ને ઘર સાઈડનો ઓર્ડર પડી જાય ને ચોખ્ખે ચોખ્ખા પૈસા વધે. એટલે મસ્ત મજાના લો, કંઈ નહીં, આ એકાદો ઓર્ડર અહીંયા ક્યાંક દેવાનો એ દઈ દઉં અને પછી ડાયરેક્ટ ઘરે જઈને બંધ કરીને ગોદડા બોદડા પડી હુઈ જ જવાનું થાય છે. હું કેવું ભાઈ, હુઈ જવાનું ને? ભાઈ કંઈ બોલતા નથી, સદમામ લાગે. તો ભાઈ, મસ્ત મજાનો પહેલો ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે અને મેં ખાલી એક ભૂલ કરી નાખી. મેં છે ને 1થી 2ની ગીગ બુક નથી કરી. તો એમાં એવું હોય કે જો શું કહેવાય, અત્યારે જો આ ઓર્ડર ડિલિવર કરીને તો 174 રૂપિયા ઓલા દેખાડતા હતા, એ તો મળી જો પણ ઓનલાઈન રહેત ને તો લોંગ ડિસ્ટન્સના 20-30 રૂપિયા અલગથી દેત. પણ હવે થઈ ગયું તો થઈ ગયું ભાઈ, કંઈ નહીં. આ ઓર્ડર ડિલિવર મારી દઈએ અને પહોંચી જઈએ હવે બીજા કસ્ટમરના, જે મારા ઘર સાઈડ છે. તો ભાઈ, આ બીજો ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે અને જો ઉપર લખેલું આવે છે, શિફ્ટ બુક નથી કરીને 1થી 2ની, એટલે ડાયરેક્ટ ઓફલાઈન જ થઈ જાય. 1:40 થઈ છે અત્યાર સુધી. કંઈ નહીં, આપણે ઓફલાઈન જ થવું છે. મસ્ત મજાના અહીંથી સીધું ઘરે, અહીંથી હાવ પાસે થાય અમારું ઘર. તો મારી દીધો ઓર્ડર ડિલિવર, ટોટલ 172 રૂપિયા મળ્યા. ઝોમેટોવાળાનો ફોન આવ્યો, એક જ મિનિટ. 172 રૂપિયા મળ્યા અને 19 કિલોમીટર ખેંચ્યું, 54 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. હવે આ ફોન હેના હાટું આવ્યો ને ઝોમેટોનો, એ હું તમને થોડીક વાર પછી કહું. તો ભાઈ, ફોન એટલા માટે આવ્યો હતો, એ લોકો ઓફર આપે છે કે જો 3 વાગ્યા સુધીમાં હું છે ને બીજા હજી 3 ઓર્ડર કમ્પ્લીટ કરી નાખું ને, 3 ઓર્ડર તો 200 રૂપિયા જે ઓલું 525 રૂપિયા તો ઇન્સેન્ટિવ હતું, એના સિવાય 200 રૂપિયા એક્સ્ટ્રા ઇન્સેન્ટિવ આપે. પણ આમાં છે ને એક પ્રોબ્લેમ હોય, એટલે એ લોકો કહે તો નહીં, પણ આમાં હોય એવું કે 3 ઓર્ડર મેં કમ્પ્લીટ કર્યા અને 3 ઓર્ડરના 150 રૂપિયા થાય ને તો એની ઉપરના જે આ 200 હોય ને એટલે 50 રૂપિયા એક્સ્ટ્રા દે, એટલે ટોટલ 200 રૂપિયા દે ઓર્ડરના પૈસા પ્લસ આ ઇન્સેન્ટિવ. તો એ રીતે થાય. તો હવે 3 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હોય અને બાય ચાન્સ મારું 200ની ઉપર થઈ ગયું હોય તો, એટલે પછી પાછું બીજે ક્યાંક નાખતી તો હોય તો મારે ક્યાં જવું? અહીંયા તો મારું ઘર પાસે જાય છે, પછી અહીંયાથી પાછું એમને મારે એમને આવવું પડે. તો આપણે કોઈ જાતનું કંઈ કરવાની જરૂર નથી, જેટલું થયું હોય એટલું મસ્ત મજાનું થયું હોય આજે. તો જોઈ લો, ઓફલાઈન થઈ ગયો છું. બસ હવે
અને હા, કમાણી બમાણીનું હવે તમને કાલે મસ્ત મજાનું કહું, અત્યારે તો ઘરે ભાગું.
તો ભાઈ, ટોટલ કમાણીનું તમને કહું તો જો અહીંયા લખ્યા છે 1305 રૂપિયા, એટલે આ 1305 રૂપિયા નથી. અહીંયા મેં 13 ઓર્ડર ટોટલ કમ્પ્લીટ કર્યા હતા અને આગલા દિવસે રાતે 12 વાગ્યા પછી મેં બે એક ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એ એડ છે. એને એ જો ઓફર તો કમ્પ્લીટ છે, એ તમને દેખાડું. Diwali dinner plus late નાઇટની offer complete છે. હવે પ્રોપર કેટલાની કમાણી થઈ ને એના હાટું છે ને મેં બધા જે ઓર્ડર, જેટલા ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એના સાઈડમાં તમને અહીંયા સ્ક્રીનશોટ દેખાતા હે, તો એ ઓર્ડરને હું ટોટલ મારી લઉં અને એમાં પછી છે ને આ 525 રૂપિયા એડ કરી લઉં. તો જોઈ લો, અહીંયા મેં ટોટલ જેટલા 13 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એ બધાને ઓર્ડરની કમાણી લખી છે, એ કંઈક 697 રૂપિયા થાય છે. હવે આમાં આપણે છે ને 525 રૂપિયા બીજા એડ કરી નાખીએ ઓલી ઓફરના, તો 525 રૂપિયા એ ઓફરના એડ કરી નાખ્યા, એટલે ટોટલ થયા 1222 રૂપિયા થયા. આ 1222 રૂપિયા ટોટલ કમાણી થઈ. અને એના સિવાય હજી આમાં છે ને આપણે પેટ્રોલના માઇનસ કરવાના છે. તો પહેલાં તો હું પેટ્રોલના કિલોમીટર ગણી લઉં કે કેટલા કિલોમીટર ગાડી આવી લીધી. ભાઈ, ટોટલ અહીંયા મેં જેટલા 13 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એના કિલોમીટર લખી નાખ્યા છે ને એ 78 જેટલા થાય છે, એટલે આપણે 80 ગણીએ. અને એના સિવાય છે ને મેં એક્સ્ટ્રા કિલોમીટર ગાડી હકાવી હતી, કંઈક 15 એક કિલોમીટર જેટલી એક્સ્ટ્રા આવેલી હતી. લાસ્ટ ઓર્ડર તો ઘર સાઈડનો પડી ગયો હતો, એટલે મસ્ત મજાનું એ તો કામ થઈ ગયું હતું. તો આપણે હવે આમાં 15 કિલોમીટર વધારે એડ કરી નાખીએ, એટલે ટોટલ કંઈક 93 કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી. એટલે આપણે 7 કલાકમાં 95 ગણીએ કે 95 કિલોમીટર જેટલી ગાડી આવેલી હતી. હવે આપણે છે ને મારી ગાડી 65ની એવરેજ આપે છે ને, તો આપણે એ હિસાબે ઓલી કમાણી છે ને એમાંથી પૈસા માઇનસ કરીએ. તો અહીંયા 7 કલાકની ટોટલ કમાણી થઈ હતી લખી નાખીએ ને એના સિવાય 95 કિલોમીટર ગાડી આવેલી હતી, એટલે 140થી 150 રૂપિયાનું પેટ્રોલ વધારે વધારે ગયું હોય, તો 150 રૂપિયા આપણે પેટ્રોલના લખી નાખીએ. 150 રૂપિયા પેટ્રોલના અને પ્લસ કરીએ એટલે પેટ્રોલના માઇનસ કરતાં ટોટલ 7 કલાકમાં 1072 રૂપિયાની કમાણી થઈ. એટલે આપણે 1100 ગણવા હોય તો 1100, 1050 ગણવા હોય તો 1050, એટલે ટોટલ 7 કલાકમાં છે ને આટલી કમાણી થઈ. એના સિવાય વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. તો બસ મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.